નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, શનિદેવ તાજેતરમાં બદલાયા છે અને જેમ તમે જાણો છો, શનિની સાડાસાતી વિશે ઘણીવાર મૂંઝવણ રહે છે. હું તમને સ્પષ્ટ કરી દઉં કે આ સમયે કુંભ રાશિના જાતકો આગામી 2.5 વર્ષ સુધી શનિની સાડાસાતીના પ્રભાવ હેઠળ રહેશે. પરંતુ સારા સમાચાર એ છે કે સાડાસાતીનો ત્રીજો તબક્કો, જે સૌથી મહત્વપૂર્ણ છે, હવે તમારી રાશિ પર શરૂ થઈ ગયો છે. આ સમય દરમિયાન છેલ્લા બે તબક્કામાં તમે ખૂબ જ મહેનત કરી છે અને સંઘર્ષોનો સામનો કર્યો છે. તમે તમારી જાતને સુધારવા માટે અથાગ પ્રયાસો કર્યા છે. તમે તમારી અંદર ઘણા ગુણો વિકસાવ્યા છે અને જ્ઞાનની દિશામાં આગળ વધ્યા છો. જો કે તમે આ માર્ગ પર ઘણી ભૂલો પણ કરી છે, પરંતુ તમે તેમાંથી ઘણું શીખ્યા છો. શનિની સાડાસાતી દરમિયાન વ્યક્તિ ઘણીવાર તેની ભૂલોમાંથી શીખે છે. આ સમય દરમિયાન કેટલાક સંબંધો ખોટા હોઈ શકે છે, કેટલાક નિર્ણયો ખોટી રીતે લેવામાં આવ્યા હોઈ શકે છે અને તમે કેટલાક લોકો પર વિશ્વાસ પણ કર્યો હોઈ શકે છે જેમના પર તમારે વિશ્વાસ ન કરવો જોઈએ. એવી ઘણી ક્ષણો આવી હશે જ્યારે તમે તમારી મર્યાદા ઓળંગી ગયા છો, પરંતુ આ બધું તમારા વિકાસનો એક ભાગ છે. કુંભ રાશિના જાતકો માટે શનિદેવનો પ્રભાવ ખૂબ જ મહત્વપૂર્ણ પ્રવાસ છે અને તેને સમજવા માટે આપણે આપણા અનુભવો પર ધ્યાન આપવાની જરૂર છે. ઘણી ક્ષણો આવી છે જ્યારે અચાનક કેટલીક એવી ઘટનાઓ બની છે જે આપણે વિચારતા હતા કે શું તે શક્ય બનશે, પરંતુ શનિદેવના આશીર્વાદથી તે શક્ય બની. શનિદેવ ફક્ત એવા લોકોને જ આશીર્વાદ આપે છે જેઓ ક્યારેય મહેનત, નિયમિતતા અને બહાદુરી છોડતા નથી. આજે ઘણા કુંભ રાશિના જાતકો કહેશે કે તેઓએ જેટલી મુશ્કેલીઓનો સામનો કર્યો છે તેટલી જ સફળતા મળી છે અને જે પહેલા અશક્ય લાગતું હતું તે હવે સાકાર થયું છે. આવનારા 2.5 વર્ષનું મહત્વ પણ ઓછું નથી. આ સમય શનિદેવના આશીર્વાદથી વધુ શીખવાનો, વિકાસ કરવાનો અને નવી તકો મેળવવાનો છે. શનિદેવની સાડેસતીના આ ત્રીજા તબક્કામાં, જેમ કે જ્યોતિષશાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે, વ્યક્તિને ત્રીજા તબક્કામાં પહેલા બે તબક્કામાં કઠિન કસોટીઓ અને સંઘર્ષોનું ફળ મળે છે.
આ ત્રીજો તબક્કો તમારા માટે એક સુવર્ણ તક બની શકે છે, જ્યાં તમારી નોકરી, લગ્ન, નાણાકીય પરિસ્થિતિ અને જીવનની ઈચ્છાઓ પૂર્ણ થઈ શકે છે. આ સમય દરમિયાન શનિદેવના ખાસ આશીર્વાદ તમારા પર રહે આવી અમારી શુભકામનાઓ છે. આ આખો સમય દરેક દૃષ્ટિકોણથી પડકારજનક રહ્યો છે, ખાસ કરીને માનસિક દબાણને કારણે. પરંતુ ઘણા કુંભ રાશિના જાતકોને આ સમય દરમિયાન ઘણા મહત્વપૂર્ણ લાભો પણ મળ્યા છે. કેટલાક લોકો સત્ય સમજી શક્યા નથી, ખોટા નિર્ણયો લીધા છે અને આ પ્રક્રિયામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો છે. પરંતુ આનો અર્થ એ નથી કે શનિદેવે ફક્ત પરીક્ષાઓ લીધી હતી. તમને વિનંતી કરું છું કે જો તમને સમજાયું છે કે સાડેસતી માત્ર એક કસોટી નથી પણ એક વરદાન પણ છે, તો તેને તે જ રીતે સ્વીકારો. જો તમે તેને યોગ્ય રીતે સમજો છો અને અપનાવો છો તો આ સમય તમારા માટે એક મોટી ભેટ સાબિત થઈ શકે છે. આપ સૌને વિનંતી છે કે આપના અનુભવો અને સિદ્ધિઓ કોમેન્ટમાં શેર કરો, ખાસ કરીને જે લોકો સાડેસતી દરમિયાન મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. આપની સમસ્યાઓ અને અનુભવો વિગતવાર લખો, જેથી આપણે બધા એકબીજા પાસેથી કંઈક નવું શીખી શકીએ અને જ્ઞાનનું આદાન-પ્રદાન કરી શકીએ. આજનો મુખ્ય વિષય શનિદેવ સાથે સંબંધિત છે અને આ માહિતી તમને ફક્ત જાગૃત કરવા માટે જ નહીં પરંતુ સાવધાન રહેવા માટે પણ આપવામાં આવી રહી છે. તેથી તેને સમજવામાં ઉતાવળ ન કરો, પરંતુ સંપૂર્ણ જાગૃત થયા પછી આ માહિતી લો. આ કાર્યક્રમ તમારા ચંદ્ર રાશિ પર આધારિત છે અને તમે તેને તમારા લગ્ન અથવા નામ રાશિ અનુસાર પણ જોઈ શકો છો. 29 માર્ચે શનિદેવે પોતાનું સ્થાન બદલ્યું છે અને આ સાથે પંચગ્રહ યોગ રચાયો છે, જેને જ્યોતિષમાં અશુભ ગ્રહ યોગ માનવામાં આવે છે. આ સમય ખાસ કરીને સાવચેત રહેવાનો છે અને આપણે તેની અસરો પ્રત્યે સતર્ક રહેવું જોઈએ. જ્યારે શનિ અને રાહુ એક રાશિમાં સાથે હોય છે, ત્યારે તે એક અશુભ ગ્રહોનું સંયોજન બનાવે છે, જેને જ્યોતિષમાં પિશાચ યોગ કહેવામાં આવે છે. આ યોગની અસર નકારાત્મક શક્તિઓમાં વધારો કરે છે, જે જીવનમાં વિવિધ પડકારો, મુશ્કેલીઓ અને આફતો તરફ દોરી શકે છે. ખાસ કરીને જ્યારે શનિ અને રાહુ એક ઘરમાં સાથે હોય છે, ત્યારે આ યોગ વધુ અસરકારક બને છે. આ સમય નકારાત્મક ઉર્જાને આકર્ષે છે, જે જીવનમાં મુશ્કેલીઓ અને નકારાત્મક ઘટનાઓને જન્મ આપે છે.
હવે પ્રશ્ન એ થાય છે કે કુંભ રાશિના કયા ઘરમાં આ પિશાચ યોગ સક્રિય થઈ રહ્યો છે અને આપણે તેની અસર કેટલી હદ સુધી અનુભવીશું? શું તે ફક્ત ચિંતાનું કારણ બનશે કે તેમાં કોઈ સારું પાસું હોઈ શકે છે? આ વિડિયો દ્વારા આપણે આ પિશાચ યોગ વિશે વિગતવાર ચર્ચા કરીશું, જેથી તમે જાણી શકો કે તેને કેવી રીતે સમજવું અને તેનાથી બચવા માટે કેવી રીતે પગલાં લેવા. ઘણા લોકો તેની અસર અનુભવી રહ્યા છે, જ્યારે કેટલાક લોકો તેનાથી બચવા માટે પણ પગલાં લઈ રહ્યા છે. તે બધાને કહેવા માંગુ છું કે તમે સારું કરવામાં અને સારી વાતો કહેવામાં કોઈ કસર છોડશો નહીં, પરંતુ ક્યારેક નકારાત્મકતા અને જોખમો વિશે આપણને ચેતવણી આપવી જરૂરી છે. એ વાત સાચી છે કે ક્યારેક કેટલાક લોકો આવી વાતો સાંભળીને ડરી જાય છે અને એવું વિચારવું પણ સ્વાભાવિક છે કે કદાચ આવી વાતો ડરાવવા માટે કહેવામાં આવી રહી છે. પરંતુ હેતુ ડરાવવાનો નથી. હું ફક્ત એટલું સમજાવવા માંગુ છું કે જેમ કોઈ ડોક્ટર કોઈ બીમારી વિશે જણાવતી વખતે આપણને ચેતવણી આપે છે, તેમ આપણે લોકોને તે જોખમો વિશે જાગૃત કરવું પણ મહત્વપૂર્ણ છે. જેમ પાન, તમાકુ કે સિગારેટના પેકેજ પર ચેતવણી હોય છે કે તેને ખાવાથી સ્વાસ્થ્ય પર ખરાબ અસર પડી શકે છે, તેવી જ રીતે જો આપણે કોઈ નકારાત્મક શક્તિ કે ખતરનાક ગ્રહોના સંયોજન વિશે જણાવીએ છીએ, તો તેનો અર્થ એ નથી કે અમે તમને ડરાવવા માંગીએ છીએ, પરંતુ અમે ઈચ્છીએ છીએ કે તમારી પાસે યોગ્ય માહિતી હોય અને સતર્ક રહો, જેથી કોઈ પણ મુશ્કેલી ટાળી શકાય. જો તમે જાગૃત રહેશો તો ખરેખર બચાવ તમારા હાથમાં હશે. આ ફક્ત એક ચેતવણી છે, ડરાવવા જેવું કંઈ નથી. તો મિત્રો, કુંભ રાશિના લોકો, આપણે આ સમયને જાગૃતિના સમય તરીકે જોવો જોઈએ. પિશાચ યોગ 29 માર્ચે સક્રિય થયો હતો અને અસર 18 મે સુધી રહેશે. આ તારીખ અને સમય તમારા માટે ખાસ મહત્વ ધરાવે છે. 18 મે સુધી રાહુ અને શનિ, જે પાપી અને અશુભ ગ્રહો માનવામાં આવે છે, તે તમારા બીજા ભાવને અસર કરશે. બીજો ભાવ એટલે તમારું ધન, વાણી અને પરિવાર. આ બધા તમારા જીવનના મહત્વપૂર્ણ ભાગો છે. જ્યારે આ ભાવમાં પંચગ્રહ યોગ રચાય છે, ત્યારે સાવધાની ખૂબ જ મહત્વપૂર્ણ બની જાય છે.
સૌપ્રથમ, તમારે આ સમય દરમિયાન પૈસા પ્રત્યે વધુ સાવધાન રહેવાની જરૂર છે. આ સમય દરમિયાન પૈસાની બાબતોમાં ખૂબ સાવધાની રાખવી જરૂરી છે. દરેક રૂપિયો, દરેક ખર્ચ સમજી વિચારીને કરવો પડશે. જો તમે બિનજરૂરી ખર્ચ કરી રહ્યા છો અથવા તમારા પૈસા જ્યાં જઈ રહ્યા છે ત્યાં કોઈ યોગ્ય પરિણામ દેખાતું નથી, તો તમારે તમારી દ્રષ્ટિ વધુ સચોટ બનાવવી પડશે. આ સમય દરમિયાન ઘણા લોકો બિનજરૂરી ખર્ચમાં ફસાઈ શકે છે અથવા તેમને લાગે છે કે તેમને ટૂંક સમયમાં કોઈ મહત્વપૂર્ણ કામ કરવું પડશે. પરંતુ જો પરિસ્થિતિ એવી હોય કે તમારે તાત્કાલિક ખર્ચ કરવો પડે, તો કેટલાક ઉપાયો સાથે કામ કરવું વધુ સારું રહેશે. બીજી બાજુ, જો તમે 2-3 મહિના રાહ જોઈ શકો છો, તો 18 મે સુધી કોઈપણ મોટા વ્યવહારને ટાળવાનો પ્રયાસ કરો. આ સમયે પૈસાની લેવડદેવડમાં દરેક પગલું કાળજીપૂર્વક વિચારીને જ ભરો, જેથી કોઈ પૈસાનો બગાડ ન થાય અને આવનારા સમયમાં તમને તેનો લાભ મળે. 18 મે પછી જો તમારી પાસે કોઈ નાણાકીય ઉદ્દેશ્ય કે મહત્વપૂર્ણ કાર્ય છે, તો તેના પર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરો. આ સમયે સૌથી વધુ નકારાત્મક અસર એવા લોકો પર પડે છે જેઓ જાણતા હોવા છતાં વારંવાર પોતાની ભૂલો કરે છે. આવા લોકો તેમના કામમાં હોય કે અંગત સંબંધોમાં, જ્યારે તેઓ જાણી જોઈને એ જ ભૂલો કરે છે, ત્યારે તેઓ તણાવ અને મુશ્કેલીઓમાં વધારો કરે છે. પિશાચ યોગના કિસ્સામાં એવું માનવામાં આવે છે કે ચોર ચોરી કરવાથી અટકતો નથી, પરંતુ ખોટી આદતો અને નિર્ણયો તેમને એ જ જાળમાં ફસાવે છે. આ એ જ લોકો છે જે પોતાની આદતો સુધારવાનો પ્રયાસ કરે છે, પરંતુ સંપૂર્ણ સફળતા મેળવી શકતા નથી અને અંતે એ જ સમસ્યાઓ તેમને ઘેરી લે છે. ખાસ કરીને આ યોગમાં શનિ અને રાહુની અસર પરિવાર, ઘર અને સંબંધો પર પડે છે. જો તમે તમારા પરિવાર સાથે કોઈ કામ કરી રહ્યા છો અથવા તેમનો ટેકો લઈ રહ્યા છો, તો તે તમારા માટે ફાયદાકારક હોઈ શકે છે. જો તમે તમારા પરિવારના વડીલોની સલાહ અને આશીર્વાદથી કામ કરી રહ્યા છો, તો તમારે કોઈ મોટી સમસ્યાનો સામનો કરવો પડશે નહીં. પરંતુ જો તમે તેમને અવગણશો, તો મુશ્કેલીઓ ઊભી થઈ શકે છે. આ સમયે પરિવારના વડીલોના આશીર્વાદ લેવાનું ભૂલશો નહીં, કારણ કે તેમનું માર્ગદર્શન ખૂબ ફાયદાકારક હોઈ શકે છે.
હવે ઉપાયો વિશે વાત કરીએ. જો શનિ અને રાહુની સ્થિતિ તમારા માટે પડકારજનક છે, તો ચિંતા કરવાની પણ કોઈ જરૂર નથી. તમે શનિ અને રાહુના મંત્રોનો જાપ કરીને તેમની અસર ઘટાડી શકો છો. શનિ માટે ઓમ બ્રહ્મ બ્રીમ શનૈશ્ચરાય નમઃ અને રાહુ માટે ઓમ બ્રહ્મ રામ સા રહેવે નમઃનો જાપ કરો. શનિવારે શનિના મંત્રનો જાપ કરવાની સાથે ગરીબોને ભોજન કરાવવું પણ ફાયદાકારક રહેશે. જો ઘરમાં તુલસીનો છોડ હોય તો તેને દરરોજ પાણી અર્પણ કરો, ખાસ કરીને રવિવારે. અને જો તમે પાણી અર્પણ ન કરી શકો તો આધ્યાત્મિક ઉપાયો પર ધ્યાન કેન્દ્રિત કરો, જેમ કે સૂર્ય ભગવાનને અર્ઘ્ય અર્પણ કરવું અને આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરવો. આ ઉપાયો શ્રેષ્ઠ પરિણામો આપશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.